સુરત સહિત જિલ્લાભરમાં ભારે વરસાદ યથાવત છે. સતત વરસાદને કારણે શહેરની ખાડીઓમાં હવે જળસ્તર ભયજનક સપાટીએ પહોંચી ગયું છે. ખાડીનું જળસ્તર જે સતત વધી રહ્યું છે અને તેના કારણે અનેક વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે. આ પાણી એ કુદરતી પૂરના નહીં પરંતુ ખાડી પૂરના છે. કમર અને કેડસમાં પાણી ભરાતા 141 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. રેસ્ક્યુ કરાયેલા તમામને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. કાંકરા ખાડીની ભયજનક સપાટી 8.48 મીટર છે અને હાલ 6.45 મીટર પર તેની સપાટી પહોંચી ચૂકી છે. પાંડેસરાની ભેદવાડ ખાડીની ભયજનક સપાટી જે 7.20 મીટર છે અને અત્યારે 6.70 મીટરે જળસ્તર પહોંચી ચૂક્યું છે અને પાણી બેક મારી રહ્યા છે.
સતત 4 દિવસથી વરસી રહેલા વરસાદે લોકોની હાલાકી અને સમસ્યામાં વધારો કર્યો છે. સુરતના લિંબાયત મીઠી ખાડી વિસ્તારની વાત કરવામાં આવે તો જે પ્રમાણેના દ્રશ્યો આપ જોઈ શકો છો કે અહીં જે મુખ્ય માર્ગ ઉપર પણ જે ખાડી પૂરના પાણી ફરી વળ્યા છે, કારણ કે શહેરની મુખ્ય 5 જેટલી ખાડીઓ પોતાની ભયજનક સપાટી વટાવી ચૂકી છે અને ખાડીના પાણી બેક મારવાના કારણે ખાડી પૂરની જે સમસ્યા છે તે સર્જાય છે. ખાસ કરીને સુરત ફાયર વિભાગની ટીમ હાલ ખડે પગે ફરજ બજાવી રહી છે, ત્યારે ફાયરના ઓફિસર આપણી જોડે જોડાયા છે, સીધી વાત કરીશું તેમના જોડે. આપનું નામ?
Divisional fire officer Krishna Mod.
ભાઈ, જણાવજો કઈ રીતની પરિસ્થિતિ છે અને ફાયર વિભાગ દ્વારા કઈ રીતની કામગીરી કરવામાં આવી રહી છે?
એટ પ્રેઝન્ટ મીઠી ખાડી ઉપર આપણી એક ટીમ સ્ટેન્ડ બાય કરવામાં આવી છે અને જ્યાં જ્યાં પાણી ભરાયા છે તો એ વિસ્તારમાં જે સ્થળાંતરની અગર એ લોકોને જરૂરત છે, કોઈને બહાર નીકળવું છે, એના માટેની તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે.
ફાયરની ટીમ જે પ્રમાણેની કામગીરી કરી રહી છે, કેટલા ફીટ સુધી પાણી ભરાયા છે, હમણાં લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા છે?
એટ પ્રેઝન્ટ આ ખાડીનો જે પાણીનું મેજરમેન્ટ છે એ 9 મીટર સુધી પહોંચી ગયું છે અને એનો જળસ્તર વધતું રહે છે, પણ અત્યારે આપણું રેસ્ક્યુ ઓપરેશન જો જરૂર પડશે તો આપણે ચાલુ કરીશું.
ફાયરની કેટલી ટીમો અહીં કાર્યરત કરવામાં આવી છે, કઈ કઈ ઇક્વિપમેન્ટ્સ અહીં સજ્જ કરવામાં આવી છે?
રેસ્ક્યુ માટે બોટ, રિંગબોયા, રસ્સા જે બી જરૂર પડે છે એ તમામ વસ્તુઓ અહીંયા અવેલેબિલિટીમાં છે અને તેમ છતાંય અત્યારે બે ફાયર સ્ટેશનની ટીમો આપણે અહીંયા સ્ટેન્ડ બાય છે.
તો બિલકુલ તમામ ફાયરની જે ઇક્વિપમેન્ટ સહિતની જે સામગ્રી છે તે સજ્જ કરી દેવામાં આવી છે. આપને આગળ લઈ જવાનો પ્રયાસ કરીશું કે જ્યાં ખાડી પૂરના પાણી કેટલી હદે ફરી વળ્યા છે તેના દ્રશ્ય ગુજરાત ફર્સ્ટની ટીમ આપને ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ પરથી હાલ બતાવી રહી છે. સૌપ્રથમ તો જે આ માર્ગ આપ જોઈ શકો છો, આ મીઠી ખાડી વિસ્તાર છે અને આ મીઠી ખાડી વિસ્તાર સંપૂર્ણ રીતે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. બાજુમાં જ આ મીઠી ખાડી પસાર થાય છે અને જે રહેણાંક વિસ્તાર છે એ રહેણાંક વિસ્તાર સંપૂર્ણ રીતે પાણીમાં ગરક થઈ ગયો છે. લોકોની હાલાકીમાં વધારો થયો છે. ભયજનક સપાટી ખાડીએ વટાવી ચૂકી છે, ત્યારે ખાડીની અંદર જે પાણીનો ધસમસતો પ્રવાહ છે તે આપ જોઈ શકો છો કે અહીં ખાડીના પાણીનું જે જળસ્તર છે તે કેટલું વધ્યું છે અને તે સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે અને આ જળસ્તર વધવાના કારણે જે પાણી છે તે હાલ બેક મારી રહ્યા છે. આ માત્ર જે સ્થાનિક રહેણાંક વિસ્તાર નહીં, પરંતુ જે સર્વિસ રસ્તાઓ છે, મુખ્ય માર્ગો છે, એ તમામ માર્ગો પર પાણી ફરી વળ્યા છે અને લોકો પારાવાર મુશ્કેલીનો હાલ સામનો કરી રહ્યા છે. તંત્ર દ્વારા પણ જે તમામ પ્રકારની વ્યવસ્થાઓ, જેવી કે જે ખાડીપુરના પાણીમાં લોકો ફસાયેલા છે તેઓનું રેસ્ક્યુ કરવા માટેની કામગીરી પણ છે તે હાલ કરવામાં આવી રહી છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.
અમારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ. રાકેશ, સુરતમાં આ કોઈ આ વખતની સમસ્યા નથી, દર વર્ષની સમસ્યા છે કે વરસાદ જો વધારે પડે તો લોકો ખાડીપુરનો શિકાર બને છે. અત્યારની શું સ્થિતિ?
જી બિલકુલ, ગુજરાત ફર્સ્ટની ટીમ હાલ પહોંચી છે પૂણા સારોલી રોડ પર કે જ્યાં ગત રોજથી આજ રોજ ખાડી પૂરનું પાણીનું જે જળસ્તર છે તે વધ્યું છે. પાણી હજી પણ ઓસર્યા નથી અને તેના કારણે જે માર્ગ વાહન જે વ્યવહાર છે તેને માઠી અસર પહોંચી છે. દ્રશ્ય સીધા આપ જોઈ શકો છો કે પૂણા સારોલી રોડ ઉપર જે એક તરફનો માર્ગ છે તે સંપૂર્ણ રીતે ખાડીપુરના પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને અહીંથી પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મહત્વનું છે કે મહારાષ્ટ્રથી આવતા જે વાહનો છે તે આ માર્ગ ઉપરથી આવતા હોય છે અને તેને લઈને લોકોને જે છે તે હાલાકી ભોગવવી પડે છે. ખાસ કરીને અહીંના લોકો જોડે વાત કરવાનો પ્રયાસ કરીશું. જી બતાઈએ, વાહન વ્યવહાર કો કિસ તરહ સે ઇધર ઇફેક્ટેબલ હુઆ હૈ,
तो आज बंद करवा दिया है, पर प्रशासन खड़ी है इधर, तो इधर वाहन जाना नहीं दे रहे और पानी बढ़ने की भी संभावना बता रहे हैं।
કિતને તક પાણી बढ़ा है આગે,
अभी 4-4 फुट बढ़ने है, कमर सुधा पानी है अभी इधर। ये लग रहा है कि पानी आज नाइट तक और बढ़ेगा, बारिश नहीं रुकी तो।
कितनी परेशानी वाहन चालकों को हो रही है?
परेशानी तो होगी, पानी तो है, गाड़ियां बंद पड़ी अंदर, जो अंदर घुस गए वो बंद पड़ गई सब गाड़ियां।
धंधा व्यापार की बात की जाए तो खाड़ीपुर की समस्या को लेकर किस तरह की परेशानी?
मार्केटिंग लाइन तो कल से भी ठप खा गई, तो व्यापारी कोई बाहर से आ नहीं रहा है। फिर अब लग रहा है 2-3 दिन पानी नहीं उतरने वाला है।
તો બિલકુલ 2-3 દિવસ સુધી આ પાણી ઉતરી શકે તેવી કોઈ શક્યતા દેખાઈ નથી રહી. અહીંનો જે માર્કેટ વિસ્તાર આવેલો છે, માર્કેટની અંદર ધંધા વેપાર પણ હાલ ઠપ થઈ ચૂક્યા છે. આપ જાતે જે પ્રમાણેના દ્રશ્યો જોઈ શકો છો, વાહનો બંધ પડ્યા છે, જે ટ્રાન્સપોર્ટેશન જે વ્યવસ્થા છે તે પણ હાલ ઠપ થઈ ચૂકી છે, કારણ કે સંપૂર્ણ જે માર્ગ છે એ માર્ગ છે તે હાલ પાણીમાં ગરક થઈ ગયો છે. વાહનો પરત વાળવામાં આવી રહ્યા છે, કારણ કે આગળ 4 ફૂટથી પણ વધુ પાણી ભરાયા છે, તો કેટલાક આગળ જતા હજી પણ કમર સુધા પાણી છે તે ભરાયા છે અને તેના કારણે અહીંથી વાહનો પસાર થઈ શકે તેવી કોઈ સ્થિતિ જોવા નથી મળી રહી. સુરત સહિત જિલ્લાની અંદર અવિરતપણે વરસાદ હજી પણ વરસી રહ્યો છે. જિલ્લામાં પડી રહેલા વરસાદના કારણે શહેરની મુખ્ય 5 ખાડીઓ ભયજનક સપાટી વટાવી ચૂકી છે અને જળસ્તરમાં વધારો થતા ખાડીના પાણી સતત બેક મારી રહ્યા છે. ત્યારે ખાડી જે વરસાદનું પાણી લેવાનું બંધ કર્યું છે અને હાલ જે પ્રમાણે આપ જોઈ શકો છો કે વાહન ફરી પરત વાળવામાં આવી રહ્યું છે. તે જ કારણ છે કે આગળ કેટલું પાણી ભરાયું હશે તેનો અંદાજો આપને લગાવી શકીએ છીએ અને તેને લઈને જે વાહન વ્યવહાર પર સીધે સીધી અસર અહીં પહોંચી છે. ધંધા વેપાર માટે જવા નીકળેલા લોકો પણ અહીં જે છે તે અટવાયા છે. ત્યારે સ્વાભાવિક છે કે ખાડીપુરની સમસ્યાનો લોકો સુરતમાં જે સામનો છે તે કરી રહ્યા છે અને લોકોની પારાવાર મુશ્કેલી પણ છે તે વધી છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. સુરતમાં જ્યાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, સુરતના કિમ માંડવીમાં પણ ધોધમાર વરસાદ પડ્યો. માંડવી રાજ્ય ધોરી માર્ગ પર પાણી વહેતું થયું છે. કિમ માંડવી સ્ટેટ હાઈવે નદીમાં ફેરવાઈ ગયો. માંગરોળના નવાપુરા ગામ પાસે રોડ પરથી જાણે નદીના ખળખળતા પ્રવાહ વહી રહ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. ધોધમાર વરસાદને લઈને એક તરફ ખાડી અને ગટર ઉભરાયા છે. પાણી ભરાઈ જવાને કારણે ટ્રાફિક જામના પણ દ્રશ્યો સર્જાયા. એક સમયે જ્યાં રોડ હતો અત્યારે ત્યાં નદી જોવા મળી રહી છે, તળાવ હોય તેવી સ્થિતિ દેખાઈ રહી છે.
સુરત જિલ્લામાં ધોધમાર વરસાદને કારણે જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે. દ્રશ્યો આપ જોઈ શકો છો, સ્ટેટ હાઈવેના દ્રશ્યો છે. નવાપરા વિસ્તારમાંથી પસાર થતો જે કીમ માંડવી સ્ટેટ હાઈવે છે તેના ઉપર વરસાદી પાણી ફરી રહ્યા છે. છેલ્લા 3 દિવસથી જે રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ખાસ કરીને ગઈકાલે જે મોડી રાતથી જે અવિરતપણે વરસાદ વરસી રહ્યો છે તેને કારણે પાણીની ભારે આવક થઈ છે. જે દ્રશ્યો આપ જોઈ શકો છો, સ્ટેટ હાઈવે ઉપર વરસાદી પાણી ફરી વળતા લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. જે ઘૂંટણસમા પાણી સ્ટેટ હાઈવે ઉપર ફરી વળ્યા છે. દ્રશ્યો આપ જોઈ શકો છો, જે સ્ટેટ હાઈવે છે તે જ્યાં નદીમાં ફેરવાયો હોય તેવા દ્રશ્યો છે તે હાલ સામે આવી રહ્યા છે. જે રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, છેલ્લા 3 દિવસથી સુરત જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો તેને કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ભારે વરસાદને કારણે જે જીઆઈડીસી વિસ્તાર છે તેમાં પણ વરસાદી પાણી ભરાયા છે, જેને કારણે લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. દ્રશ્યો આપ જોઈ શકો છો, કીમ માંડવી સ્ટેટ હાઈવેના દ્રશ્યો છે કે જ્યાં નવાપરા નજીક જે વરસાદી પાણી છે સ્ટેટ હાઈવે ઉપર ફરી વળ્યા છે. લોકો આ વરસાદી પાણીમાંથી જે વાહનો છે તે જીવના જોખમે પસાર કરવા માટે મજબૂર બન્યા છે. જે પ્રમાણે વરસાદી પાણીનો નિકાલ થવો જોઈએ, જે રીતે ગટર લાઈનો સાફ કરવાની હોય છે તે તંત્ર દ્વારા કરવામાં નથી આવતી, તેને કારણે દર ચોમાસામાં આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. ત્યારે સ્ટેટ હાઈવે ઉપર વરસાદી પાણી ફરી વળતા લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. Uday Jadav, Gujarat first, Surat.
સુરતમાં ભારે વરસાદને પગલે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. કુડસદ જીઆઈડીસી વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા. ઇન્ડસ્ટ્રીઝ જવાના મુખ્ય માર્ગો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. 50 જેટલી દુકાનોમાં પણ વરસાદી પાણી ભરાયા. સ્ટેટ હાઈવે પર વરસાદી પાણી ફરી વળ્યા છે તો દુકાનોમાં પણ પાણી ભરાતા વેપારીઓને નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. ઇન્ડસ્ટ્રીઝ જવાના મુખ્ય માર્ગ જે હાલ અત્યારે માર્ગ વ્યવહાર માટે જ બંધ થઈ ગયા હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. તો સુરતમાં રાજ્ય ધોરી માર્ગ 65 જે બંધ કરવામાં આવ્યો, રાજ્ય ધોરીમાર્ગ 65 જેને બંધ કરવામાં આવ્યો છે કારણ કે કીમ માંડવી રાજ્ય ધોરીમાર્ગ પર પાણી ફરી વળ્યા. ગઈકાલે રાતથી જ વરસાદે જમાવટ કરી હતી અને સતત વરસી રહેલા વરસાદ બાદ સ્થિતિ હવે એવી બની છે કે રોડ પરથી જાણે નદી વહી રહી હોય. માંડવી તાલુકાના તડકેશ્વર ગામ પાસે પણ પાણી ફરી વળ્યા. હાલ ગામ પણ જાણે પાણીમાં હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. એક્સક્લુઝિવ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે કીમ માંડવીના, જ્યાં ચારે કોર બસ પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. જ્યાં નજર ઠરે માત્ર પાણી જોવા મળે. કીમ માંડવી રાજ્ય ધોરીમાર્ગ પર પાણી ફરી વળ્યા. ન માત્ર ધોરીમાર્ગ પર પરંતુ દુકાનોમાં પણ પાણી ભરાઈ ગયા છે, જેને કારણે મોટા ભાગની જે નુકસાની છે તે સહન કરવાનો વારો આવશે. ઘરોમાં ભરાયેલા પાણીને કારણે ઘરવખરીને પણ નુકસાન થયું છે. તડકેશ્વર ગામ પાસે પણ ચારે કોર બસ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે, જાણે રસ્તાએ તો જળ સમાધિ લઈ લીધી છે. સુરતના ઉમરપાડા તાલુકામાં મુશળધાર વરસાદ વરસ્યો. ઉમરપાડામાં 12 કલાકમાં જ 11 ઇંચ વરસાદ ખાબકી ગયો. ભારે વરસાદથી દેવઘાટ ધોધ સોળે કડાએ ખીલી ઉઠ્યો છે. ઉપરવાસમાં સારા વરસાદથી ધોધમાં નવા નીરની આવક થઈ અને ધોધ ફરી એકવાર જીવંત બન્યો. આ ધોધનો નજારો જોવા માટે દૂર દૂરથી સહેલાણીઓ આવે છે. હજુ પણ પાણીની આવક જે રીતે વધી છે, આ ધોધનું રમણીય સ્વરૂપ જોવા મળી રહ્યું છે. ઉનાળા દરમિયાન ધોધમાં પાણીનો પ્રવાહ ઓછો થયો હોય છે, પરંતુ વરસાદ બાદ ધોધ ફરી એકવાર જીવંત થઈને વહેતો થયો છે. સુરતના માંગરોળ તાલુકામાં જળબંબાકાર સર્જાયો. માંગરોળના વાંકલ ગામે પસાર નદીમાં પૂર આવ્યા. ભારે વરસાદથી ભૂખી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ભૂખી નદીના પાણી હવે તો ગામમાં ફરી વળ્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળતા પ્રશાસન સાબદું બન્યું અને દોડતું થયું. એસડીઆરએફની ટીમ સ્થાનિકોના રેસ્ક્યુ માટે પહોંચી. 22 લોકોને સહી સલામત સુરક્ષિત સ્થાને ખસેડવામાં આવ્યા છે. એનડીઆરએફની ટીમે તાત્કાલિક યુદ્ધના ધોરણે સ્થળાંતરની કામગીરી શરૂ કરી હતી, કારણ કે નદીનું પાણી વધતા ગામમાં પૂરની સ્થિતિ ઊભી થઈ છે. ભૂખી નદીનું પાણી જે ગામમાં ફરી વળ્યું. વાંકલ ગામના લોકો આ પાણીની વચ્ચે રહેવા મજબૂર બન્યા હતા. તેમની સુરક્ષાને ધ્યાને રાખીને એસડીઆરએફની ટીમે તાત્કાલિક તેમનું રેસ્ક્યુ શરૂ કર્યું.
છેલ્લા 2-3 દિવસથી જે ધોધમાર વરસાદ પડી રહ્યો છે, ત્યારે અમારા માંગરોળ તાલુકાના વાકલ ગામે છેલ્લા 48 કલાકથી ખૂબ વરસાદ પડી રહ્યો છે. ત્યારે અહીં નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હોવાથી અમે સવારના 5 વાગ્યાથી અહીંયા અને બધા ગામના પ્રતિનિધિ અહીંયા સવારે ખડે પગે છે અને તરત જ મને જાણકારી મળતા હું સવારે 5 વાગે આવી ગયો હતો. મામલતદાર સાહેબનો સંપર્ક કરી એસડીઆરએફની ટીમ પણ આવી રહી છે હમણાં અને ક્રેન પણ મંગાવી છે અને રેસ્ક્યુ કરીને જે પાણી ભરાયું છે ઘરોમાં એ લોકોને અમે બહાર કાઢવાનો હમણાં પ્રયત્ન કરી રહ્યા છે.
સુરત જિલ્લામાં ધોધમાર વરસાદ યથાવત. માંડવીના મુંજલાવ ગામે વરસાદી પાણી ભરાયા. સ્ટેટ હાઈવે પર વરસાદી પાણી ફરી વળ્યા છે, તો હાઈવેને અડીને આવેલા ગ્રામ્ય વિસ્તાર પર પણ તેની અસર જોવા મળી રહી છે. કિમ માંડવી સ્ટેટ હાઈવે પર એક તરફ વરસાદી પાણી ફરી વળ્યા, જેના કારણે વાહન વ્યવહારને અસર થઈ છે, તો તેની સાથે જ આસપાસના ગામમાં પણ પાણી ફરી વળ્યા છે, જેને કારણે ગ્રામ્ય લોકોના જનજીવન પર ભારે અસર વર્તાઈ છે. સ્ટેટ હાઈવે પર પાણી ફરી વળતા હાલ તો ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે, કારણ કે આ હાઈવે પરથી પસાર થવું પણ મુશ્કેલ બની.